પોરબંદરમાં ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં જિલ્લા અને શહેર યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલી યોજાતા બંને પૂર્વ ધારાસભ્યો એક જ સ્કૂટર પર સવાર થઈ રેલીમાં જોડાયા હતા. પોરબંદરમાં ભાજપ સ્થાપના દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી, જેમાં બુથ સ્તરથી લઈને મંડળ, જિલ્લા કક્ષા સુધી ઉજવણી કરાઈ હતી. લોકસભા સીટ અંતર્ગત આવતા તમામ બુથ ઉપર કાર્યક્રમ યોજાયા હતા. જોગાનુજોગ અત્યારે પાર્ટી દ્વારા ઘર ઘર ચાલો અને મોદી પરિવાર સભાનો સંપર્ક ચાલી રહ્યો છે, ત્યારે વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમો અને ઘરે ઘરે ઝંડા લગાડવાનું કામ પૂરજોશમાં છે. જિલ્લા પ્રભારી અને ચૂંટણી સમિતિઓની દેખરેખ રાખતા પ્રદીપભાઈ ખીમાણીના માર્ગદર્શનમાં લોકસભા અંતર્ગત ત્રણેય જિલ્લા પ્રમુખ, ધારાસભ્યો ઉપરાંત માણાવદર અને પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારો દ્વારા વિવિધ કેન્દ્રમાં ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, તો જિલ્લા શહેર યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અનુસંધાને યોજાયેલા આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો, આગેવાનો, યુવાનો સહિત પોરબંદરવાસીઓ ઉમટી પડ્યા હતા. શહેરના જુદા જુદા રાજમાર્ગ ઉપર આ વિશાળ રેલી ફરી હતી. તેમજ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ બાઇક રેલી રિવરફ્રન્ટ ખાતેથી શરૂ થઈ હતી અને Kamlabagh, Harmony Hotel, Ranibagh, Arya Samaj Road, Helmet Circle, Road Hotel અને સર્કિટ હાઉસ થઈ ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની પ્રતિમાએ પૂર્ણ થઈ હતી. આ બાઇક રેલીમાં પોરબંદર વિધાનસભાના ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા બંને એક જ સ્કૂટરમાં સવાર થઈને જોડાયા હતા. એ સિવાય જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, મહામંત્રીઓ સહિત શહેરના હોદ્દેદારો, કાર્યકરો, મહાનુભાવો મોટી સંખ્યામાં જોડાયા હતા. અક્ષર વિદ્યા મંદિર ખાતે પણ બાળકો, વિદ્યાર્થીઓને નાસ્તા વિતરણ તથા ભાજપના ઇતિહાસ વિશે સચોટ માહિતી આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ તથા પોરબંદર લોકસભા ટીમના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, સ્કૂલ ટ્રસ્ટી તથા કાઉન્સિલર મોહનભાઈ મોઢવાડિયા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરાએ ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી લઈને ઇતિહાસ સુધીનું સચોટ નિરૂપણ કર્યું હતું. કાઉન્સિલર મોહનભાઈ મોઢવાડિયાએ વધુમાં વધુ મતદાન માટે સૌને અપીલ કરી હતી. કાર્યક્રમ બાદ પાંચસોથી વધુ બાળકો, વિદ્યાર્થીઓને નાસ્તો આપવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.